નમસ્કાર મિત્રો મિત્રો જો તમે બારમા ધોરણની અંદર અભ્યાસ કરતા હોય અથવા તો બાર પાસ કરી લીધું હોય તો તમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, કારણ કે બાર પછી તમે કોઈ પણ કેટેગરીમાં એડમિશન લેવા જશો, કોઈ પણ ફિલ્ડની અંદર એડમિશન લેવા જશો તો તમારે એક રજિસ્ટ્રેશન કરવું પડશે અને એ રજિસ્ટ્રેશન કર્યા વગર તમને કોઈ પણ કોલેજમાં અથવા તો ક્યાંય પણ કોઈ પણ કોર્સની અંદર એડમિશન તમને નહીં મળી શકે, કારણ કે ગુજરાતના નવા શિક્ષણ નીતિને અનુસંધાને તમારે રજિસ્ટ્રેશન જે છે એ કરવું જરૂરી છે. અને એ કઈ વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરવું જશે તે પણ તમને હું જણાવી દઉં. એનું નામ છે GCAS, મતલબ કે ગુજરાત કોમન એડમિશન સર્વિસ, અને એમાં તમારે એપ્લાય કરવાનું છે. તો એપ્લાય કેવી રીતે કરવું? તમારા મોબાઈલથી જ તમે એપ્લાય કરી શકશો અને અપ્લાય કર્યા વગર તમે સામાન્ય કોલેજમાં એડમિશન લેવું હોય, સપોઝ કે બીએ, બીકોમ, બીએસસી સાયન્સ કરીને, તો એમાં પણ એડમિશન લેવું હોય તો પણ નહીં મળી શકે, અથવા તો તમારે કોઈ પણ ફિલ્ડ ડિગ્રી ડિપ્લોમા કરવા હશે તો પણ તમારે એડમિશન નહીં મળી શકે. તો સૌપ્રથમ આપણે એ જાણી લઈએ કે કઈ કઈ યુનિવર્સિટીમાં આ પોર્ટલ લાગુ પડશે. તો આટલી યુનિવર્સિટી છે, કુલ સત્તર યુનિવર્સિટી છે. એમાં સૌપ્રથમ આવે છે ગુજરાત university, Saurashtra university, Maharaja Sayajirao university Vadodara, Indian Institute of Teacher Education, Shri Somnath Sanskrit University, Sardar Patel University. ત્યાર પછી આવે છે ક્રાંતિ ગુરુ શ્યામ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી, મહારાજા કૃષ્ણ કુમારસિંહજી યુનિવર્સિટી કલિયા, બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટી, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, બી કે મતલબ કે ભક્ત કવિ નરસિંહ મહેતા જુનાગઢ યુનિવર્સિટી, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી, ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર અને ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી અમદાવાદ. આટલી યુનિવર્સિટીમાં આ જે નવો નિયમ આવ્યો છે એ લાગુ પડશે. હવે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એના વિશે આપણે હવે જાણીએ. સૌપ્રથમ તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર અને લખો GCAS. GCAS લખશો એટલે અહીંયા જીસીએસની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો એ જીસીએસની ઓફિશિયલી વેબસાઇટ જે છે તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. ત્યાર પછી અહીંયા બે ઓપ્શન આવશે, એપ્લાય નાવ અને ઓલરેડી રજિસ્ટર્ડ. મતલબ કે રજિસ્ટર્ડ કર્યું હોય ને થોડી ઘણી ડિટેલ ભરી હોય તો અહીંયા લખવા ઓલરેડી રજિસ્ટર્ડ ઉપર ક્લિક કરવાનું, અથવા તો નવેસરથી આપણે કરવાનું છે એટલા માટે અપ્લાય નાવ ઉપર ક્લિક કરીશું આપણે. સૌ પ્રથમ તમારા અહીંયા અભ્યાસનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે. અભ્યાસનો પ્રકાર ઉપર ક્લિક કરશો એટલે તમને બે ઓપ્શન આવી જશે. અહીંયા પ્રમાણે છે અંડર ગ્રેજ્યુએશન કોર્સ અને પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ. મતલબ કે બાર પછી તમારે જો કોલેજ કરવાની હોય તો અંડર ગ્રેજ્યુએશન કોર્સ કરવાનો એ સિલેક્ટ કરવાનો છે, અથવા તો તમે ગ્રેજ્યુએશન કરી લીધું હોય અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરવા માગતા હોય તો સેકન્ડ નંબરનું ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયા પહેલા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરી લીધું છે અને ત્યાર પછી આપણે આ પ્રમાણે ડેટ ઓફ બર્થ, કેટેગરી કઈ છે તમારી, જેન્ડર, ઈમેલ, એ તમામ વસ્તુ તમારે મોબાઈલ નંબર, એ તમામ વસ્તુ તમારે ફિલઅપ કરવાનું છે. તમામ ડિટેલ ભરી એ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીમાં એક ઓટીપી નંબર આવ્યો હશે. એ ઓટીપી નંબર તમારે આમાં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીમાં ટાઈપ કરવાનો છે. અહીંયા કેપ્ચા કોડ તમારે ટાઈપ કરવાના છે. જે પણ કેપ્ચા કોડ અહીંયા બાજુમાં દેખાઈ રહ્યા છે, તો સેમ એ જ કેપ્ચા કોડ તમારે ટાઈપ કરવાના છે. આટલું કરીને તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું સબમિટ થઈ જશે, બરાબર? સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારે ઓકે કરવાનું છે. હવે તમારા મોબાઈલની અંદર એક યુઝર નેમ અને પાસવર્ડ આવ્યો હશે, મેસેજ દ્વારા તમને પાસવર્ડ મળ્યા હશે, તો એ યુઝર નેમ અને પાસવર્ડ દ્વારા તમારે લોગિન કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો યુઝર નેમ અને પાસવર્ડ અહીંયા તમે જોઈ શકો છો. તો એ સેમ એ જ પ્રમાણે તમારા મોબાઈલની અંદર આવ્યા છે. એ પાસવર્ડ અને યુઝર નેમ દ્વારા આપણે લોગિન કરવાનું છે. અહીંયા આપણે ઓકે કરી દઈશું એટલે user name login your account કરીને છે, તો એ ઓપ્શન આવશે સેન્ટ્રલમાં. તો એના ઉપર આપણે યુઝર નેમ અને પાસવર્ડ ટાઈપ કરી અને નીચે સ્ક્રોલ કરશું તો અહીંયા કેપ્ચા કોડ જે છે તમારે બહુ નાના છે, તો કેપ્ચા કોડ જે છે તમારે જોઈને ભરવાના છે.
એટલે અહીંયા લોગિનનું એક ઓપ્શન આવશે.
કેપ્ચા કોડ આ પ્રમાણે ઝૂમ કર્યા પછી પણ ના દેખાય તો તમારે અહીંયા થ્રી ડોટ તમે જોઈ શકો છો. થ્રી ડોટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ડેસ્કટોપ સાઇટ ઉપર રાઇટ ક્લિક કરી દેશો એટલે તમને કેપ્ચા કોડ જે પણ હશે એ દેખાશે. તો કેપ્ચા કોડ ટાઈપ કરી અને તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક કરવા, સાઇનિંગ ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા સાઇનિંગ ઉપર ક્લિક કરી લઉં છું. તો લોગિન થયા પછી તમારે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારું નામ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર બધું બતાવશે, પરંતુ આપણે અહીં નીચે સ્ક્રોલ કરશું એટલે અહીં ઘણા બધા ઓપ્શન આવશે. એમાંથી એક અહીંયા પ્રોફાઇલ નામનું ઓપ્શન જે છે તો એમાં આપણે ક્લિક કરીશું. એમાં ક્લિક કરીશું એટલે તમારી ડિટેલ અહીંયા આવશે. જે ખોટી ડિટેલ હોય એ તમારે અહીંયા ફિલઅપ કરવાની છે. તો સૌપ્રથમ જે છે તમારા પાસપોર્ટ સાથે અહીંયા ફોટો અપલોડ કરવાનો છે. ત્યારબાદ અહીંયા ફોટો ચૂઝ ફાઇલ કરી અને અહીંયા અપલોડ કરી અને ચૂઝ ફાઇલ કરી સિલેક્ટ કરવાનો ફોટો, ત્યારબાદ અપલોડ કરશો એટલે પાસપોર્ટ સાઇઝનો ફોટો જે પણ હશે તે અપલોડ થઈ જશે. તો પહેલાં એક વખત ડિટેલ હું ભરી લઉં છું અને ત્યાર પછી તમને હું બતાવું છું.
તો મેં અહીંયા તમામ
ડિટેલ અહીંયા ફિલઅપ કરી દીધી છે. અહીંયા કોર્સ ટાઈપ કરીને છે તો અંડર ગ્રેજ્યુએટ બતાવે છે, તો એ ઓનલાઈન આવી જશે ઓટોમેટિક. એપ્લિકેશન નંબર તમારો આવી જશે, તમારું નામ જે પણ હશે તો એ આવી જશે અહીંયા. ત્યાર પછી તમારે ડેટ ઓફ બર્થ પણ આવી જશે, ઈમેલ આઈડી આવી જશે, મોબાઈલ નંબર આવી જશે. આટલી ડિટેલ તમારે આવી જશે. પરંતુ તમારે જે ખૂટતી વિગત છે, દાખલા તરીકે ફોટો છે તો પાસપોર્ટ સાઇઝ ફોટો તમારે અહીંયા અપલોડ કરવાનો છે. અહીંયા ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરી અથવા તો કેમેરામાં તમે ડાયરેક્ટ ફોટો સિલેક્ટ કરી અને અહીંયા અપલોડ ઉપર ક્લિક કરશો એટલે ફોટો અપલોડ થઈ જશે, પરંતુ પચાસ કેબીથી વધારે ફોટો ના હોવો જોઈએ. ત્યાર પછી તમારે નીચે તમે જોશો તો અહીંયા ફોટો પ્રમાણે તમારે તમારી જે પણ સિગ્નેચર છે તે સિગ્નેચર અપલોડ કરવાની છે. સિગ્નેચર અપલોડ કર્યા પછી તમારે અહીંયા તમારા ફાધર નેમ, મધર નેમ અને એના પેરેન્ટ્સ મોબાઈલ નંબર, મતલબ કે તમારા માતા પિતાના કોઈ પણ એક મોબાઈલ નંબર અહીંયા લખવાના છે. ફાધર નેમ મતલબ કે પિતાનું નામ અને મધર નેમ એટલે કે માતાનું નામ તમારે લખવાનું છે. કરીને છે સિબલિંગ્સ કરીને છે, તો મતલબ કે તમારા ભાઈ ભારું કેટલા છે, બહેનો અને ભાઈઓ કેટલા છે, તો એ જે જે પ્રમાણે હોય એ રકમ તમારે અહીંયા લખવાની છે. કેટેગરી કઈ છે તમારે, તો અહીંયા કેટેગરી તમે ઘણી બધી આવી જશે, જે પણ હશે કેટેગરી તમારી. અહીંયા એસસી, એસટી, ઈડબ્લ્યુએસ આટલી કેટેગરી છે. તો અહીંયા ઓબીસી મેં સિલેક્ટ કરેલું છે, બરાબર, એસઈબીસી. તો એ કેટેગરી હશે તમારી તો તમારે અહીંયા ઓબીસી સિલેક્ટ કરવાનું છે અને ઓબીસી હોય તો તમારે અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ પણ તમારે અપલોડ કરવાનું રહેશે. જનરલ કેટેગરી ઈડબ્લ્યુએસ તો એમાં કદાચ જે પ્રમાણે હોય છે, પરંતુ ઓબીસી સિલેક્ટ કરશો તો કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનો છે કમ્પલસરી. અને ઓબીસી સિલેક્ટ કરશો તો સાથે સાથે નોન ક્રિમિનલ સર્ટી, જે ત્રણ વર્ષથી જૂનું ના હોવું જોઈએ, નોન ક્રિમિનલ સર્ટી પર તમારે અપલોડ કરવાનું રહેશે, બરાબર? તો અહીં કાસ્ટ સર્ટિફિકેટ આ ડેટ લખવાની છે કે મતલબ કે કઈ તારીખે તમારું જાતિ પ્રમાણ તમે કઢાવેલું છે તો એ ડેટ તમારે અહીંયા લખવાની છે. ડેટ લખ્યા પછી તમે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે, બરાબર? કાસ્ટ સર્ટિફિકેટ અહીંથી ચૂઝ ફાઇલ કરશો, ત્યાર પછી અહીંયા અપલોડનું જે નિશાની છે તો એના ઉપર ક્લિક કરશો એટલે અપલોડ થઈ જશે. પરંતુ કાસ્ટ સર્ટિફિકેટ જે ડોક્યુમેન્ટ છે તો એ બસો કેબીથી વધારે ના હોવા જોઈએ. બસો કેબીથી વધારે હશે તો એને resize કરવું પડશે અને resize કેવી રીતે કરવું એનો વિડીયો ઓલરેડી આપણે બનાવી લીધો છે, તો એની લિંક જો તમારે જોઈતી હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે જોઈ અને resize ડોક્યુમેન્ટ કરી શકશો અથવા તો ફોટો અથવા તો સિગ્નેચરની resize કરી શકશો. તો આ પ્રમાણે અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ થઈ ગયું છે. ત્યાર પછી તમારે નોન ક્રિમિનલ સર્ટી અપલોડ કરવાનું છે અને નોન ક્રિમિનલ સર્ટીની અહીંયા ડેટ, મતલબ કે કઈ તારીખે તમે ક્રિમિનલ સર્ટી તમે કઢાવેલું છે તે ડેટ લખવાની છે. ત્યાર પછી નોન ક્રિમિનલ સર્ટી અપલોડ કરવાનું છે. ઓરિજિનલ હોય તો બેટર રહેશે, બાકી તમે ઝેરોક્સ પણ અપલોડ કરી શકો છો. ત્યાર પછી અહીંયા જેન્ડર આવી જશે. જેન્ડરમાં તમારે મેલ ફિમેલ જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. અને અહીંયા ડિસેબિલિટી, મતલબ કે જો શારીરિક રીતે કોઈ પણ અપંગતા હોય અથવા તો સાંભળતા ન હોય, કાનમાં કંઈ પ્રોબ્લેમ હોય તો જ તમારે અહીંયા હેન્ડી છે તો એ લખવાનું છે, બાકી તમારે નોન કરી દેવાનું છે, એટલે તમારે કોઈ અપલોડ કરવાનું આવશે નહીં. નેશનાલિટી તમારે અહીં ઇન્ડિયન સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ લોકેલિટી, મતલબ કે ગ્રામ્યમાં રહો છો યા તો સિટીમાં રહો છો, તો અર્બનમાં જો રહેતા હોય, મતલબ કે શહેરમાં રહેતા હોય તો તમારે પહેલું સિલેક્ટ કરવાનું છે. રૂરલ મતલબ કે ગ્રામ્યમાં રહેતા હોય તો તમારે બીજું સિલેક્ટ કરવાનું છે. આટલી ડિટેલ આવી જાય. ત્યાર પછી તમારે રિલેઝન આવશે. રિલેઝનમાં તમારે હિન્દુ મુસ્લિમ જે પ્રમાણે હોય તમારે અહીં ક્લિક કરશો એટલે અહીંયા રિલેઝન આવશે. અહીંયા તમને બતાવું છું, તો આ પ્રમાણે અહીંયા એટલા ધર્મો છે, તમારો કયો ધર્મ છે એ સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી તમે જો માઇનોરિટી હોય તો તમારે અહીં રાઇટ ક્લિક કરવાનું છે, બાકી રાઇટ ક્લિક કરવાનો નથી. પરંતુ આધાર નંબર છે એ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. આધાર નંબર ટાઈપ કરશો એટલે અહીંયા આધાર નંબરમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે અહીંયા આધાર નંબર નામ ટાઈપ લખવાનું છે. ત્યારબાદ એબીસી આઈડી, એબીસી આઈડી જે છે એ પણ તમારા કોલેજેથી, શાળા કોલેજેથી તમને જે કાર્ડ આપ્યું હશે અથવા તો શરૂઆતમાં તમે એબીસીનું જે ફોર્મ ભરી ડિજીલોકર દ્વારા તમે એબીસીનું જે ફોર્મ ભરીને એબીસી આઈડી તમારે મેળવવાની હોય છે. એબીસી આઈડી થ્રુ જ તમે દરેક વસ્તુમાં એડમિશન લેવું હોય તો તમારે એબીસી આઈડી ફરજિયાત હોય છે. તો એ પ્રમાણે એબી એબીસી આઈડી તમારી પાસે હોય અથવા તો શાળા કોલેજથી મેળવી અને તમારે અહીં લખવાની છે. ત્યારબાદ યુડાઇઝ નંબર, મતલબ કે યુડાઇઝ નંબરમાં તમારે અહીંયા તમારો જે પણ કોલેજ હોય અથવા તો સ્કૂલ હોય તો તેનો એક નંબર હોય છે શાળા કોલેજનો. તો તમે જે પણ જે તે કોલેજમાં ભણતા હોય તો ત્યાંનો એક નંબર હોય છે, એ નંબર તમારે અહીં લખવાનો હોય છે. નંબર તમને શાળા કોલેજેથી પણ મળી જશે અને તમારે ના મેળવવો હોય અને ઓનલાઈન તમારે એક જ મિનિટની અંદર તમારે મેળવવો હોય તો પણ તમારે મળી જશે. પરંતુ કેવી રીતે મેળવવો એ હું તમને લાસ્ટમાં બતાવું છું, આ જ વિડીયોમાં તમને બતાવીશ. ત્યાર પછી તમારે એડ્રેસની ડિટેલ તમારે ભરવાની છે. અહીંયા એડ્રેસ લખવાનું છે, સ્ટેટ લખવાનું છે, અહીંયા ડિસ્ટ્રિક્ટ ગીર સોમનાથ અને તાલુકો તમારો જે પ્રમાણે હોય તે, તમારા તાલુકાનો પિનકોડ નંબર જે પ્રમાણે હોય તે એ લખવાનું છે. ત્યાર પછી પરમિનન્ટ એડ્રેસ જો એ સેમ ઉપર છે એ જ હોય તો અહીંયા પરમિનન્ટમાં રાઇટ ક્લિક કરશો એટલે તમારે એડ્રેસ ફરી વખત ભરવાનો રહેશે નહીં અને અહીંયા તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. તો હું અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ કરી દઉં. ત્યારબાદ તમારે જે યુડાઇઝ નંબર છે કે આ નંબર તમારે ક્યાંથી મેળવવો, આ તમે જોઈ શકો છો, તો એ તમારા સ્કૂલનો જે નંબર ક્યાંથી મેળવવો એ હું તમને જણાવું છું. પહેલાં આપણે એટલી ડિટેલ ફિલઅપ કરી અને સેવ એન્ડ નેક્સ્ટ કરી દઈએ, કારણ કે આ ઘણી વખત વેબસાઇટ જે છે બંધ થઈ જતી હોય છે, તો ફરીથી આપણે પ્રોસેસ કરવી પડે, એટલા માટે પહેલાં આ સબમિટ કરી દઈએ. તો અહીંયા સક્સેસફુલ બતાવે છે, તમે જોઈ શકો છો ઇન્ફોર્મેશન અપડેટ એન્ડ સક્સેસફુલ, બરાબર. તો આટલી ડિટેલ તમારે ભરી અને તમારે અહીંયા સક્સેસ બતાવશે. હવે તમને એ જણાવું કે યુડાઇઝ નંબર તમારે કેવી રીતે મેળવવો. તો સૌપ્રથમ તો તમારે અહીંયા એસઆરસીની જે વેબસાઇટ છે એ વેબસાઇટ તમારે અહીંયા ટાઈપ કરવાની છે ગૂગલની અંદર. એ વેબસાઇટ ટાઈપ કરશો એટલે આ વેબસાઇટ જે તમારે જોઈતી હશે તો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ઓપન કરી લેશો. એચઆરસી આ વેબસાઇટ તમારે લખવાની છે. ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા સર્ચ કરવાનો છે, બરાબર. પરંતુ સૌથી પહેલું જે ઓપ્શન છે સર્ચ બાય યુડાઇઝ કોડ કરીને છે, તો એ તો આપણે ખ્યાલ નથી, પરંતુ સર્ચ બાય નેમ મતલબ કે તમારી સ્કૂલનું નામ તમને જો યાદ હોય તો એ તમે સર્ચ કરી શકો. પરંતુ સૌથી સરળ વસ્તુ અને ઇમ્પોર્ટન્ટ જો હોય તો અહીંયા પિનકોડ નંબર, કારણ કે આપણે જે તે જગ્યાએ ભણતા હોય તો એ તાલુકાના પિનકોડ નંબર છે એ આપણને ખ્યાલ જ હોય. તો અહીંયા પિનકોડ નંબર છે એ લખવાના છે. તો હું અહીંયા પિનકોડ નંબર લખી નાખું એટલે તમારા આજુબાજુની જે પણ હશે સ્કૂલો જે હશે એ તમામ સ્કૂલો અહીંયા આવી જશે. અને અહીંયા જે કેપ્ચા કોડ જે તમે જોઈ શકો છો તો એ કેપ્ચા કોડ આપણે અહીંયા ટાઈપ કરી દઈએ. તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા યુડાઇઝ નંબર જે છે તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારી જે આજુબાજુમાં જે પણ સ્કૂલો હશે એ તમામ સ્કૂલો અહીંયા આવી જશે. અહીં સ્કૂલો છે તો અહીંયા યુડાઇઝ નંબર છે, અહીંયા સ્કૂલ નામ આવી જશે અને અહીંયા જે પ્રમાણે બેઝિક ડિટેલ એના સિવાયની આવશે, પરંતુ આપણે સ્કૂલ અને યુડાઇઝ નંબરની બેની જરૂરિયાત છે તો એ બે વસ્તુ આવી જશે. અને તમારે અહીંયા તમારી જે સ્કૂલ હોય એ શોધવાની છે. એ પ્રમાણે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને મળી જશે, અથવા તો તમને જો ના મળે તો તમારે અહીંયા બીજું ઓપ્શનમાં જવાનું, બીજા ઓપ્શનમાં તમને ના મળે તો ત્રીજા ઓપ્શનમાં જવાનું, એ પ્રમાણે તમારે જવાનું છે. અને ત્યાર પછી તમને જે મળી જાય તો પછી તમારે અહીંયા સપોઝ કે તમારે આ યુડાઇઝ નંબર છે એ લેવાનો છે તો અહીંથી એના ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ સીધી તમારે કોપી કરી લેવાની છે અને ત્યાં તમારે પેસ્ટ કરી લેવાની છે. તો આ પ્રમાણે તમે UDISE code જે છે એ તમે મેળવી શકો છો અથવા તો તમે સ્કૂલ કોલેજથી પણ મેળવી શકો. તો મિત્રો, અત્યારે આમાં જે છે અત્યારે રજિસ્ટ્રેશન જે કરવાનું છે, ફક્ત તમારે એડમિશન તમારે લેવાનું છે. તો એ ક્યારે લેવાનું છે? તો બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યા પછી એક અઠવાડિયા પછી તમારે આમાં બીજું પ્રોસેસ જે છે, કોલેજ સિલેક્ટ કરવાની હોય તો સ્કૂલ સિલેક્ટ કરવાની હોય તો એ બારમા ધોરણ પછી, બારમા ધોરણનું રિઝલ્ટ આવી જાય તે પછી તમારે કરવાનું રહેશે. અત્યારે તમારે ફક્ત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને રજિસ્ટ્રેશન તમારે એટલી ડિટેલ ભરી અને તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે રજિસ્ટ્રેશન થઈ જશે. હવે તમે બેક જશો અને અહીંયા પ્રોફાઇલમાં તમે જોઈ શકો છો, અહીંયા તમારે આ પ્રોફાઇલમાં રાઇટ ક્લિક થઈ ગયું છે, પરંતુ એકેડેમિક અને ચોઈસ, પેમેન્ટ, સબમિટ એ કરીને જે છે બધું બાકી છે. તો એમાં તમે ક્લિક કરશો તો એ હજી અત્યારે આમાં આવ્યું નથી. એ હવે બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યા તે પછી તમે કરી શકશો પ્રોસેસ. અત્યારે તમારે ફક્ત રજિસ્ટ્રેશન કરવાનું છે. મિત્રો, આ પ્રમાણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. બંનેની વેબસાઇટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દીધી છે, તો ત્યાંથી તમે ડાયરેક્ટ રજિસ્ટ્રેશન કરી શકશો મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો બીજા વિદ્યાર્થીઓને પણ, જેથી કરીને એને પણ આ કામ આવે આ વિડીયો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.